નમસ્કાર દર્શક મિત્રો, Sayaji Samacharમાં આપનું સ્વાગત છે. પાલિકાની લોબીમાં આજે દેખાયા રોડ, ડ્રેનેજ, વરસાદી કાંસના કોન્ટ્રેક્ટરો. દર્શક મિત્રો, આ જ કોન્ટ્રેક્ટરો છે જેને કારણે Vadodaraમાં જ્યાં જુઓ ત્યાં ભૂવા પડ્યા છે, જ્યાં જુઓ ત્યાં ખાડા છે અને જ્યાં જુઓ ત્યાંની ડ્રેનેજ ચોકઅપ છે. હવે દર્શક મિત્રો, રૂપિયાની માગણી સાથે એમના બે દિવસથી બિલ અટક્યા છે. એ બે દિવસથી અટકેલા બિલની રજૂઆત કરવા માટે કમિશનરને મળવા આવ્યા. કમિશનરે કહ્યું કે સંતોષ તિવારીને મળો. સંતોષ તિવારી કહે છે કે કમિશનરશ્રીએ ના પાડી છે એટલે તમારા બિલ હમણાં પસાર નહીં થાય. દર્શક મિત્રો, પહેલાં આ કોન્ટ્રેક્ટરોની રજૂઆત સાંભળો.
પણ તમે સાહેબ આ એમનું
હા સાહેબ, હશે ને, બની રાખો. ખુરશી ઓછી પડે તો બોલું.
તમે પહેલા લઈ લો, પછી અમે એમની
બે ઊભી હો સર, થામા ને. माझा तुम्ही निघून गेले.
દર્શક મિત્રો, પહેલાં તો લાગ્યું કે જે જીએસટી મામલે માથાકૂટ ચાલે છે એને માટે આ લગભગ ચાલીસથી પચાસ, વીસથી બાવીસ કોન્ટ્રેક્ટરો આવ્યા છે. આ એ જ ચહેરા છે જેમને કારણે લગભગ વીસ લાખ લોકોને પારાવાર મુશ્કેલી છે. દર્શક મિત્રો, પોતાની માંગો અંગે કોન્ટ્રેક્ટર્સ એસોસિએશનના પ્રમુખ યતીન શાહ અને ડ્રેનેજ સ્પેશિયાલિસ્ટ દિનેશ મકવાણાએ શું કહ્યું સાંભળો.
હા, બે દિવસથી પેમેન્ટ અટકાવવામાં આવ્યું હતું. ભાઈ, મને બી આ બધા કોન્ટ્રાક્ટર તરફથી જ જાણવા મળ્યું કે ભાઈ કમિશનરશ્રીની સૂચનાથી પેમેન્ટ અટકવા અટકાવવામાં આવ્યું છે. એટલે અમે કમિશનર સાહેબને મળવા આવ્યા તો એમને એવું કહ્યું કે ભાઈ આવી કોઈ સૂચના આપેલ નથી મેં. એટલે હમણાં તિવારી સાહેબને બોલાયા છે, ચીફ એકાઉન્ટન્ટને, અને એમ કે છે હું તમે બે મિનિટ ઊભા રહો, હું એનું સોલ્યુશન કરી દઉં છું. બસ આટલી જ વાત છે, બીજું કોઈ ઇસ્યુ નથી.
કોઈ કારણ કોઈ
કોઈ કારણ અમને જણાવવામાં આવ્યું નથી. No reason.
તકલીફ થશે હવે પેમેન્ટની?
પેમેન્ટ ના આપે તો તકલીફ થાય જ. કોન્ટ્રાક્ટરને પેમેન્ટ રેગ્યુલરમાં ના મળે તો એ આગળ કામ કરી શકશે નહીં, બરાબર? ઠીક છે, બે દિવસમાં કંઈ ફરક નથી પડતો, પણ જો આવું લાંબો સમય ચાલે, અઠવાડિયું પંદર દિવસ, તો કોન્ટ્રાક્ટર કામ ના કરી શકે.
આપનો
યતીન શાહ, પીડી કન્સ્ટ્રક્શન, શહેર જિલ્લા Vadodara કોન્ટ્રાક્ટર એસોસિએશન પ્રમુખ.
અમારો ફક્ત એક જ મુદ્દો હતો. અમારું પેમેન્ટ તિવારી સાહેબ તરફથી અટકાવવામાં આવેલું હતું. મેસેજ એવા હતા કે મ્યુનિસિપલ કમિશનર સાહેબની સૂચનાથી પેમેન્ટ અટકાવ્યું છે. સાહેબ એવું કીધું ને એવી કોઈ સૂચના આપવામાં આવી નથી. તમારો જે પેમેન્ટનો પ્રશ્ન હશે હમણાં પૂછીને સોલ્વ થઈ જશે.
કેટલા સમય ત્યાં?
ફક્ત બે દિવસ.
તો શું પ્રશ્ન શું છે? તિવારી સાહેબ શું કહે છે?
એટલે બોલાવીને કમિશનર સાહેબ સૂચના આપશે એટલે પેમેન્ટ કરી દેશે.
એમને તમને કશું કીધું હશે ને કે આ કારણસર પેમેન્ટ અટક્યું છે?
કોઈ કારણ નથી આપ્યું. કમિશનર સાહેબની મેસેજથી એવું છે કે હમણાં ડ્રેનેજ, વરસાદી ગટર કરોડના પેમેન્ટ હમણાં કરવા નહીં.
કેટલા કોન્ટ્રાક્ટરનું પેમેન્ટ બાકી છે?
દસ બાર પંદર જણા હશે બધાના નાના મોટા થઈને.
પછી કામો કઈ રીતથી થશે પેમેન્ટ?
બસ મળી જશે પેમેન્ટ એટલે કામ ચાલુ. કામ બંધ નથી કર્યા કોઈ, કામ ચાલુ જ છે.
કોઈ તકલીફ પડે છે? પેમેન્ટ અટક્યું છે?
ના, હમણાં એક બે દિવસમાં ના પડે. જો દસ પંદર દિવસ પેમેન્ટ ના મળે તો તકલીફ સો ટકા પડે.
જીએસટીનો જે વિષય હતો એને
એના માટે સરકારમાં તપાસ કરીને જવાબ આપશે એ કમિશનર સાહેબે વાત કરી હમણાં.
શું વિષય છે? એટલે તમે ભર્યા, તમને રિએમ્બર્સ નથી મળતા કે પછી શું આખો?
જીએસટી અમારો બાર ટકામાંથી અઢાર ટકા થયા એટલે જે છ ટકાનો ડિફરન્સ પડ્યો એ અમે માંગવાના અધિકારી છે.
હા
અમે માંગણી કરેલી છે પણ એની દરખાસ્ત કરી અને મંજૂરી નથી મળી એટલે એમને હજુ પેમેન્ટ મળ્યું નથી.
હા હા, એટલે આ જીએસટી વાળું પેમેન્ટ અટક્યું છે કે રેગ્યુલર પણ અટક્યું?
ના, આ તો રેગ્યુલર અત્યારે જે ગયા હતા રેગ્યુલર માટે રેગ્યુલર માટે ગયા હતા.
અત્યારે વાત છે રેગ્યુલરની.
તો અચાનક એકદમ આ રીતથી અટકાવી દીધું છે.
હવે એમને જ ખબર, આ તિવારી સાહેબ જઈ રહ્યા છે, કહેશે હમણાં એટલે રિલીઝ.
દર્શક મિત્રો, હવે મહત્વની વાત, આજે સવારે મુખ્યમંત્રીએ વીસી કરી હતી, જેમાં કમિશનર સહિત તમામ કમિશનરોને સૂચના આપવામાં આવી કે સારી કંપનીઓને કામ સોંપો. એટલે જે કોન્ટ્રાક્ટરો આવ્યા હતા એમને કહ્યું છે કે રિવ્યૂ બેઠકમાં આવજો, તમારા કામોની સમીક્ષા થશે અને ત્યારબાદ તમારા બિલ છૂટશે.
એ કોન્ટ્રાક્ટર્સની જે રજૂઆત હતી એ બીજું વસ્તુ હતું. એ અકાઉન્ટ્સ ડિપાર્ટમેન્ટમાં જે પણ પેન્ડન્સી હતી એ હમણાં અકાઉન્ટ્સ ઓફિસર એક અઠવાડિયે અહીંયા હતા જ નહીં, એ આવી ગયા છે એટલે એનું કામ નીકળી જશે. પણ આ અને જે કાલની મિટિંગની મુદ્દા છે અલગ મુદ્દા છે. જે રજૂઆત લઈને આવ્યા હતા એની પેન્ડિંગ બિલ્સનું હોય, એ તો લગભગ પાંચ છ કોન્ટ્રાક્ટર્સનું બિલ્સ હતું, એ લોકો રજૂઆત લઈને આવ્યા હતા. એમને પૂરતું સમજાવ્યું પણ ખરા અને સાથે સાથે એમને અકાઉન્ટ્સ બ્રાન્ચ સાથે મળી મળાવી દીધું, એટલે એ લોકોની ઇસ્યુ સોર્ટ આઉટ થઈ જશે.
દર્શક મિત્રો, બીજી એક મહત્વની વાત કમિશનરે કરી કે આઈઆઈટી રૂરકીના નિષ્ણાતોને બોલાવીશું અને જે ડ્રેનેજનાની સમસ્યાઓ છે, ભૂવાઓ પડવાની સમસ્યા છે, એના અંગે પણ એક્સપર્ટ્સનો ઓપિનિયન માગીશું.
પણ કાલની મિટિંગ અમે એટલા માટે રાખી છે કે કાલે Vadodara સિટીની અંદર જે અત્યારે ખાડાઓ અને ભૂવાઓ પડી રહ્યા છે એને ધ્યાને લેતા આપણે દર અઠવાડિયે રિવ્યૂ મિટિંગ કરતા હોય છે. ગયા અઠવાડિયામાં અમે આને સુધારવા માટે ડેપ્યુટી એન્જિનિયર્સ, એક્ઝિક્યુટિવ એન્જિનિયર્સ અને તમામ ડ્રેનેજ, વોટર વર્ક્સ અને રોડના શાખાઓના ટીમને લગભગ બે મહિનાથી અમે એમને સુધારવા માટે કહીને આવી રહ્યા છે. સાથે સાથ ગયા અઠવાડિયામાં લગભગ જેમાં કામ સુધારો નથી થયો એવા નવ એન્જિનિયર્સને અમે આઠ એન્જિનિયર્સને નોટિસ ઇસ્યુ કરવામાં આવ્યું છે અને આજે પણ બે એન્જિનિયર્સને નોટિસ ઇસ્યુ કરવામાં આવી છે. અમે મૂળ આ કરવાનો મુદ્દો એ છે કે કામગીરીમાં સુધાવટ થાય અને જે ખાડાઓ પડી રહ્યા છે, ભૂવો પડી રહ્યા છે, એનાથી કોર્પોરેશનનું એમ્બેરસમેન્ટ ના થવું જોઈએ અને સાચા અર્થમાં પબ્લિકને સારી સુવિધા મળવું જોઈએ, એ બાબતનો નિર્ણય હતો. અને આજે કાલે આની કન્ટિન્યુએશનમાં જે અધિકારીઓની રિવ્યૂ બેઠક છે એને સાથે સાથ અમે ત્રણ અલગ ડિપાર્ટમેન્ટના કોન્ટ્રાક્ટર્સને પણ બોલાવ્યા છે. એમાં રોડ શાખાની કોન્ટ્રાક્ટર્સ, પાણીના કોન્ટ્રાક્ટર્સ અને ડ્રેનેજ ડિપાર્ટમેન્ટના કોન્ટ્રાક્ટર્સને બોલાવ્યા છે. કારણ કે અમુક વસ્તુમાં શું થાય છે, પ્રોજેક્ટ ડિપાર્ટમેન્ટ દ્વારા જ્યારે રોડ બનાવવામાં આવે છે અને વારે ઘડીએ આ ડ્રેનેજ લાઇન ચેન્જ કરવું પડે છે, અલગ અલગ ડાયમીટરના લાઇન નાખવું પડે છે, એને કારણે રોડ ખોદવામાં આવે છે. અને પછી આ જે ઓરિજિનલ ક્વોલિટીની જે ડિફેક્ટ લાયબિલિટી પીરિયડની અંદર જે રોડ છે એની તો ઇશ્યુ નથી, એમાં પાંચ વર્ષની ગેરંટીવાળો રોડ જે છે એ ડિફેક્ટ લાયબિલિટી પીરિયડમાં ઇશ્યુ નથી. આ સિવાયની રોડની અંદર ડ્રેનેજ શાખા અથવા વોટર શાખા અથવા રોડ શાખા દ્વારા જે ખોદકામ થઈ રહ્યા છે એ સમય મર્યાદામાં પુરાણ નથી થતો અથવા જે પુરાણ થયા રોડ એની સેટલમેન્ટ માટે સમય નથી મળતો અને પહેલાં જ વરસાદ આવી જાય અથવા ગાડીઓ ચલાવવામાંથી ઘણું બધું ખાડાઓ પડી રહ્યા છે. અમે પ્રોપર સર્વે કર્યા પછી લગભગ ત્રણ મેકેનિઝમથી સર્વે પણ કર્યું. એમાં ફાયરના ટીમ્સની ડેશકેમ, ગાડીઓની ડેશકેમ મારફતે પણ સર્વે કરાવ્યું, આસિસ્ટન્ટ એન્જિનિયર્સ, ડેપ્યુટી એન્જિનિયર્સનું જાતે જ સર્વેની ડેટા પણ લીધી અને અમુક અમારી ઇન્ડિપેન્ડન્ટ એજન્સીઝની સર્વે મારફતે પણ અમે થર્ડ પાર્ટી ઇન્સ્પેક્શન પણ કર્યું. આ ખાડાઓ અને ગાડાઓ જે પડી છે એને પુરવાર કરવા માટે અત્યારે હોટ મિક્સ અને વેટ મિક્સ પ્લાન્ટ્સ બધું ચાલુ છે. હોટ મિક્સ અત્યારે નથી કરતા અને રીકાર્પેટિંગ પેન્ડિંગ છે, કારણ કે ચોમાસાની અંદર આ ના થઈ શકે. પણ ખાડાઓને સીએનડી વેસ્ટથી મૂકીએ, રિપ્લેસ કરીને, કોલ્ડ મિક્સ કરીને રોલર કરવાનું પણ કીધું છે. એકવાર રોલિંગ થાય એટલીસ્ટ પબ્લિકનું મોટરેબલ થઈ શકે એ બાબતનું કામગીરી કરવાનું કીધું છે. પણ એ કામ સંતોષકારક થવું જોઈએ એ બાબતે કોન્ટ્રાક્ટર્સને પણ સાથે લઈને કરવાનું છે. છેલ્લે એ લોકોને જ અમલીકરણ કરવાનું છે, એટલે અમને બોલાવીને એક ચર્ચા પણ કરવાના છે. કાલે રિવ્યૂ બેઠક બાદ ડ્રેનેજનું અને વોટર સપ્લાયઝના કોન્ટ્રાક્ટર્સને અલગ અને રોડ કોન્ટ્રાક્ટર્સનું પણ અલગ લેવાના છે. જે પણ જે રોડ વાઇઝ અમારા પાસે ડેટા પણ છે ખાડાઓની, એટલે એની અંદર પ્રોપર સમય મર્યાદામાં કામ થઈ જાય એવું તો એમાં વાંધો નથી, પણ પ્રોપર કામ ના થયેલું હોય અને ડિફેક્ટ લાયબિલિટીના અલગ અલગ સિવાય જે નોન ગેરંટીડ રોડ છે એની અંદર કામ સમય મર્યાદામાં ના પૂરું થયું હોય, અમે એન્જિનિયર્સની ડેટા લઈને નોટિસ ફટકારીને દંડ પણ લેશું. અમારી મૂળ મુદ્દો એ છે કે સારી સુવિધાઓ પબ્લિકને મળવું જોઈએ અને આની અંદર વિધાઉટ એની ડિફરન્સીસ તમામ જે ટેન્ડર કન્ડિશન્સ અને રૂલ્સ પ્રમાણે એમની પેમેન્ટ પણ થઈ જશે.
સર, રોડના ખાડાઓને સીએમ સાહેબે પણ ગંભીરતાથી લીધા છે. એવો કોઈ નિર્ણય કરવામાં આવ્યો છે કે હવે જે રોડના ખાડાઓ પડ્યા છે, કોન્ટ્રાક્ટરોને પેમેન્ટ ચૂકવતા પહેલા એમના રિવ્યૂ કરવામાં આવશે? એ નિર્ણય શું છે?
એવું કંઈ નિર્ણય નથી થયું.
આજે જે માર્ગદર્શન મળેલ છે રાજ્ય સરકાર દ્વારા બધું કામ સુધારા કરવાની અને વહેલા તકે રોડની જે ખાડાઓ પુરાવા માટે સૂચના મળી છે. કાલની રિવ્યૂ બેઠકમાં કામ પૂરું અને વહેલા પૂરું કરવા માટે જ અમે રિવ્યૂ બેઠક રાખ્યું છે. પેમેન્ટની ઇસ્યુમાં જે અકાઉન્ટ ડિપાર્ટમેન્ટ છે એ અને કન્સર્ન સિટી એન્જિનિયર અને કન્સર્ન ઝોનલ એન્જિનિયર્સ અથવા પ્રોજેક્ટના ડેપ્યુટી એન્જિનિયર્સ
બીજી મહત્ત્વની વાત કમિશનરે કરી કે એલએન્ડટી, આઈઆરબી, ટાટા જેવી કંપનીઓને પણ બોલાવીશું. આરસીસીના રોડ બનાવવા હોય, વધારે પૈસા જતા હોય પણ સારા બનતા હોય, દસ વર્ષ ટકતા હોય એવા રોડ બનાવીશું. આ એક નવું દિવા સ્વપ્ન છે. આપણે આશા રાખીએ કે આ કોન્ટ્રેક્ટરોને નારાજ કરીને આ અરુણ મહેશ બાબુ અહીંયા ટકી જશે. બાકી આ કોન્ટ્રેક્ટરો એટલા પાવરફુલ છે કે અરુણ મહેશ બાબુની પણ રાતોરાત બદલી કરાવી શકે છે. એમના રાજકીય ગોડફાધરો છે.
સાથે સાથ આજે એવા ઘટનાઓ ના બને એના માટે પ્રિવેન્ટિવ મિકેનિઝમ શું છે એ પણ કરવાનું નક્કી કર્યું છે. ડિફેક્ટ લાયબિલિટી પીરિયડ સિવાયનું રોડ્સ એનું કેટલા ગેરંટી હોવું જોઈએ, અધરવાઇઝ ગેરંટી ના હોય તો આવનારા દિવસોમાં આરસીસી રોડ્સ પણ કરવાનું અમે નક્કી કર્યું છે. ભલે થોડું કોસ્ટલી હોય પણ કાયમી સોલ્યુશન જોશે આપણને સિટીમાં, એ બાબતમાં પણ કરવાના છે. બે ત્રણ દિવસની અંદર આખા ભારત દેશમાં જે બેસ્ટ રોડ્સ બનાવનાર એજન્સીસને પણ અમે સલાહ સૂચન લેવા માટે અમે બોલાવી રહ્યા છે. ટાટા પ્રોજેક્ટ્સ, એલએન્ડટી, આઈઆરબી એવા મોટા મોટા પ્રોજેક્ટ્સ જે પચીસ વર્ષની ગેરંટીમાં કામ કરનાર લોકોને પણ બોલાવીને સલાહ લેવાના છે. બે દિવસ પછી આઈઆઈટી રૂડકીના આખું ટીમ પણ આવી રહ્યા છે, જે વોટર અને ડ્રેનેજના આખા દેશમાં એક્સપર્ટ છે. એમના મારફતે પણ સ્ટડી અને સર્વે કરીને એક સલાહ પણ લઈશું, જેથી કરીને કાયમી ધોરણે આનું સોલ્યુશન આવવું જોઈએ. આ વારંવાર આવતા.
ટૂંકમાં દર્શક મિત્રો, આવતીકાલે રિવ્યૂ બેઠક મળશે, ત્યારબાદ જ આ કોન્ટ્રેક્ટરોના રોકાયેલા નાણાં અંગે નિર્ણય લેવાશે.
મ્યુનિસિપલ કમિશનર આ લોકોએ રજૂઆત કરી છે અને આપને પણ મળવા આવ્યા છે.
આ લોકોએ કરી છે. હા, એટલે મને જે પેમેન્ટ અટકાયું છે એવું નથી, એની અંદર એવું છે કે મારા જે સિગ્નેટરી બે હતા એ લોકો ત્રીસ તારીખે રિટાયર થયા છે. પંચોતેર ટકાના જે બી સાઇન થતું હોય છે એમાં અમારા હેડ ક્લાર્ક લેવલની સહી થાય ને એક્ઝિક્યુટિવ એન્જિનિયરની લાય, તો જે બે જણાની સહી થતી હતી એ બે જણા રિટાયર થયા છે. એ સિવાય અમે ત્રીસ એક અને બે ત્રિવેન્દ્રમ હતા, પછી ચોથી ત્રીજી ચોથીએ મારે પૂના કોન્ફરન્સ માટે પેલા અમારે આ ગ્રીન બુક લોન્ચિંગ અને એના માટે ગયો હતો. એટલે જે પ્રોસેસ અમારે કરવાની છે એ પ્રોસેસ અમારી બાકી છે. તો કારણ કે સિગ્નેટરી એક સેમ ડે એડ નથી થતું, અમારે લેવું પડે, સાહેબોની સહી લેવી પડે, ફાઇલ પર નોટિંગ લેવી પડે. તો હવે હેડ ક્લાર્ક્સ મારી પાસે છે નહીં, તો કયા બેની લેવાને એ નોંધ થાય પછી એના પર થાય તો સેવન્ટી ફાઇવ પર્સન્ટનું પેમેન્ટ થશે. બાકી જે ડિપાર્ટમેન્ટનું પેમેન્ટ છે, કદાચ કોઈ કે પાણી છે કે ડ્રેનેજ છે, હવે એમની પાસેથી હું પૂછું છું, અમુક હતા જે બાકી છે એ મેં લિસ્ટ સાહેબને આપ્યું છે કે કોઈક અમૃતના છે તો કોઈકમાં એસએનએનો ઇશ્યુ છે. સરકાર નવી એસએનએ યોજના લઈને આવી છે જેની અંદર સ્પર્શ યોજના, જેમાં હવેથી પેમેન્ટ જે છે એ ટ્રેઝરી મારફતે થવાનું છે, તો એની પ્રક્રિયા બી ચાલી રહી છે. એ દ્રષ્ટિએ થોડા ઘણા પેમેન્ટ બાકી હશે, થોડા ઘણા પ્રોજેક્ટના જ. બાકી મને એવું નથી લાગતું અથવા તો કોઈ મને કહે કે અમારા ત્યાંથી ત્રીસ જૂન પહેલાંથી ત્રીસ જૂન પહેલાંથી એટલે ત્રીસ જૂન હું એટલા માટે કહું છું કે એ દિવસથી હું નથી, એ પહેલાંથી કોઈ પેમેન્ટ બાકી અમારા ત્યાં હોય તો એવું મને અહીં બધા બેઠા બધાને હું કહું છું કે મને એવા લિસ્ટ આપો જે મારા ત્યાં પેમેન્ટ જે બાકી હોય.
કેટલાક ડિપાર્ટમેન્ટને પેમેન્ટ અટકાવી દેવાની સૂચના કમિશનર તરફથી આપવામાં આવી છે તેવી વાત છે.
કોઈ ડિપ કમિશનર તરફથી એવી કોઈ સૂચના નથી આપવામાં આવી. આમાં એવું છે, આજ લોકો આવીને આજે કહેતા હતા કે રિવ્યૂ મિટિંગ ચાલી રહી છે, સીએમ સાહેબ આ રોડના ને એવા એ બધી જ વાતો હતી. મારે મેં તો કીધું કે મારી પાસે લિસ્ટ જે છે મારે લિસ્ટ બતાવવું પડે, કારણ કે જ્યાં સુધી એસએનએ એક્ટિવ ન થાય ત્યાં સુધી મને ફંડ મારા પેમેન્ટમાંથી મારા ફંડમાંથી કરવું પડે. હવે એસએનએની પ્રક્રિયા સાવ અલગ છે. એસએનએ એટલે સિંગલ નોડલ એજન્સી, જે હવે સરકાર પૈસા આપતી નથી. હવે સરકાર જે છે એ સીધી લિમિટ આપે છે, એટલે અમારે બિલ બનાવીને નવી બિલની પ્રક્રિયામાં બી ફેરફાર થશે તો અમારે ટ્રેઝરીમાં મૂકવું પડશે, ટ્રેઝરી મારફતે થશે. તો એ બધી અત્યારે ટ્રાન્ઝિશન ફેઝ છે, તો જેમાં સમજણમાં ને એ બધું અત્યારે તો સિગ્નેટરી અમે ત્યાં માંડ માંડ દાખલ કર્યા છે, કાર્ડેક્સ નંબર લીધા છે, તો આ ઇશ્યુ છે. હું ફરી કહું છું કે જેના ત્રીસ જૂન ત્રીસ જૂન પહેલાંના હોય મને એ બતાવે તો હું એ રીતે જોઈને એનો નિકાલ કરી દઈશ. બાકી હમ
કોન્ટ્રાક્ટરોનું એવું કહેવું છે કે શહેરમાં જે ખાડા પડ્યા છે, રોડના ડ્રેનેજના જે કામો ચાલી રહ્યા છે, પાણી.
હમ.